જોજે.
હળગેલું લાગે, બીજી વાર આવું થયું.
હમ
ચાલુ થઈ ગયું.
હા.
આવા મસ્ત ઠંડુ પાણી હશે આ ગરમ.
બર્ગર આવી ગયા. અને શિવમભાઈ સ્નેપ લેવા માંડે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તો નહીં આવી ગયા છે ઉપર તડકો ખાવા. મોર્નિંગ તો જો આજે વાદળા વાદળા થઈ ગયા. તો ગાઈઝ, નીચે જઈએ, ચા પી લઈએ. તો મોડું થઈ ગયું. ચા ગરમ કરી મમ્મી?
હા.
હમ ખાવાનું બનાવી કોઈ?
બટેકાનું શાક બનાવી, રોટલી બનાવી.
બટાકાનું શાક તો તીખું લાય છે તમારું.
બીજું બનાવી દીધું.
ગાઈઝ, ટ્રેન આવી, મોબાઈલ લઈને આવી. દાદી, શું કરો હો?
હા, તો કર કર.
ડુંગળી લઈને બેઠા હો. શું બનાવવાનું બપોરે?
હા, રેન.
ગાજર ને ડુંગળી.
ડુંગળી બી નહીં.
હમ. ચલો ગાઈઝ, ઘરેથી તો નીકળી ગયા છીએ, નોકરી મળી. ગાઈઝ, ડેપોમાં આવી ગયા. અંકિત આજે કોલેજ ગયો હો ને એક્ટિવા હોય મૂકીને ગયો. એ આપણે એક્ટિવા હોયથી લેવાની મૂકી બાનો મૂકીએ નીચે. ચલો ગાઈઝ, એક્ટિવા તો મળી જાય. તો ગાઈઝ, ઘરે તો આવી જા નોકરીથી, જમવાનું છે એટલે. એ શું કરે તું? આ બધું કચરો કચરો કર્યો હતો તું. મમ્મી, ખાવાનું થઈ ગયું?
હા.
શું કરો? રાતની તૈયારી કરતો ને?
આ રાતનું કટોળા ખોલી મેલું.
દાદી
એ જ કરવા.
હેડો, ખાવાનું નહીં
ખાઈ લીધું.
દેખાતું જ નહીં ઘરમાં કોઈ. મીતુભાઈ, મીતુભાઈ, ખાવાનું નથી?
ના, મને તો ફોર્મથી ફોર્મ છે.
ફોનથી રમવું છે? દાદી, ખાવું નહીં?
હા, એ હા.
હેડો, ખાઈ લઈએ બધા અંગત.
હે.
ચલો ગાઈસ, ખાઈ લઈએ ગાજરનું ડુંગળીનું શાક. તો ગાઈસ, બધો ખાવા આવી ગયો એક એક કરીને. ગાજરનું શાક બનાવીને તે ગળી થયું નહીં દાદી?
ગાજર ડુંગળીનું બનાવી.
હમ
ગાજર ડુંગળીનું તો ગળી જ થાય. ડુંગળી એકલીનું એ ગળ્યું થાય ને.
ગાજરનું શાક ને બટાકાનું, પેલું બટાકાનું અલગ બને ને એ પાછું તીખું બન્યું.
એ તો હવાનું.
હમ હવાનું શાક તો તીખું લાય. શું કરે તું?
મટરના દાના ફૂલું છું.
એનું શાક બનાવવાનું?
હા.
હમ તુવેર ફોટો.
હા. મટરના દાના.
હસતો બી નહીં હે. જોજે જોજે, હસતો બી નહીં હે. હમ.
તો ગાઈસ, હવે ટિફિન આલી દીધું મોમાના અને હવે જઈએ છીએ ઘરે. થોડું કોમ તો ઘરે જઈને મળીએ. રાધનપુર ચોકડી પહોંચી જઈએ. મહેસાણામાં મહાનગરપાલિકા બની જઈએ તો બધું તોડી નાખ્યું. જો આ સાઈડ બેંકના બેંકના બધું ઉલાડી નાખ્યું. કેવું તોડી નાખ્યું છે નહીં બધું એ. ગાઈસ, કામકાજ ચાલુ મહાનગરપાલિકાનું તોડવાનું બધું. આ કોણ પેટ્રોલ ભરીને નીકળ્યા.
હાય ભૈલું, વિડીયો બનાવો ભૈલું. મને લાગ્યું તમે આમ જ ગયા હતા. વિડીયો બનાવો આ ભૈલું. હા.
હું બોલ બોલ કરાય એકલો એકલો.
ભૈલું, એક મારી એક વાત સુન, તમે પાગલ હો.
તું પાગલ, તું પાગલ.
તમે તમે
મમ્મી પપ્પા ઘેર હતા?
હા,
મમ્મી ને પપ્પા ઘેર હતા?
ઓ
નહીં.
ચો પડ્યો લે. અલે એ શું થી લે? આવું કર્યું હે? આવું કર્યું હે?
ભણખો થયો.
ભડકો થયો? તુમારા તુમારા કાઢ નાખે લે.
આ હું ખોલીને ટ્રાય કરતો તો ચાલુ થાય કે નહીં ચાલુ થતું જોજે. હું નીકળી બધું અંદરથી.
શિખર અને શું અડગ્યું અંદર?
શી ખબર, કોક ખિસકોલી કોક અંદર મૂકેલું હોય.
બધું કાળું મેસ કરી દો. આ પેલા હળગેલું લાગે, બીજી વાર આવું થયું.
હમ બીજી વખત આવતી.
જોજી, હા તો જીગાભાઈએ તો જોરદાર કર્યું, બધા ભડકા કરી નાખ્યા અત્યારે.
લો ભાઈ, જલ્દી ગીતા લઈ લો.
આ જો હળગ્યું ગીઝર, ગીઝરની મસી.
ગીઝર ખોલતા ખોલતા
હા હા
એ ગરમ લાય લે. હું પેલો કારીગર આવો, આપણે ભરી દેવું.
આવા દે કારીગર ને, નકર બીજી વાર ભડકાતા બાટલો ફૂટશે બૂમ દે.
એટલે
આવું લઈને આવ્યો
ડોક્ટર સાહેબ હેડે
ચક્કર હેડે ડોક્ટર.
ગીઝર ફિટ કરવા.
એ હેડો ભાઈ,
ગીતા ફિટ ઓકે. હા, ગીતા ફિટ કરીશું.
એક તો બારી કૂટ્યું અને આ બીજું નવું લાયા હીએ.
મારી ખોટી એટલે એમાં થયું છે એવું, એને ને કાઢતો તો હું અને કોક ચાલુ રહી ગયો.
હમ
હું ચાલુ તો કરવા દે, ચાલુ કર્યું તો મોય ભડકો
ચાલ.
હાલ જ.
અમરા અમરા કહેવાય. તમે બહુ સ્ટ્રોંગ ભાઈ.
ઓય,
હેડો.
આ લેવા નહીં ગીઝર?
ના, હજી કોણ કોણ બોલે.
કોણ ઓ નહીં યાર, તમારે
તું આગો રે, વાગશે તને.
હો.
ડોક્ટર સાહેબની પેટી ખુલી. મેં તો વાગશે ને.
અરે તું આમ જતો રે ને ભાઈ પાછળ.
મસ્ત પેટી છે ડોક્ટર સાહેબ, બહુ મસ્ત પેટી લાવ્યા હો તારે તો તમે.
ક્યાં હોય ને અંદર જઈને વાયર ભરાતી પ્લગમાં આવ્યો વાયર.
હા, આયો.
પહોંચી રહ્યા.
ઓહો, આવી ગયો.
બસ મેં તો હવે ભરાઈ દે.
ભરાઈ દઉં.
મેં તો
ભાઈ તો બીજો ભડકો ના કરતો. ચાલુ કર્યું ભાઈ? ઓહો, કર્યું ચાલુ. એ એ ચકલી.
જા ગાડી બોલા જા ટન. અહીંયા ના ઉભો રહ્યા, લાઇટનું કામ.
શું થયું? ડી ચડી ઈ ચકલી. નાણાવતી રે સંભાજીના ઘેરરી ટચું ભચું ટચુડું કચડું ગે જતા રહો શાંતિથી બકુડી.
ચાલુ કરી દે.
આવો, બપોરે કોઈને ઊંઘવા નહીં દે હો આપણે બે જણા. અલ્યા ઊંધું.
આપણે બધું કામ આવડો.
ઓલરાઉન્ડર.
એટલે જો હરખું થાય તો થાય ને કે તોડી નાખીએ કોકનું. હવે ને બાટલો પકડજે હો.
હું લેવા?
મારા અધર કે ઓળ પાડવા ચડવાનું હું લેવાથી.
હમ પંદર ચોપ ચાલુ, લડતો નહીં તું મને. કાળું મેસ કર્યું બધું.
ભડકો કરી નાખ્યો.
હેડા ગીઝર લઈ લે, ઉપાડ હેઠ પેલી સાઈડ થી.
ના ઉપડાય ના પડવા.
મને જોવા દો, મને જોવા દો.
આવા કોઈ ના પડે. હેડા મીતો, ચલો.
બના બના જા.
વિડીયો માં વિડીયો પડતો નહીં લે તું.
જા જોઈને જા ને.
આયો કે નહીં?
હા.
આય.
આ નવું ગીઝર ભરાવાનું છે પેલા.
આ જૂનું છે.
આ જૂનું નથી, આ નવું છે.
જીગાભાઈ ભડકા કરવાના હો મીતુ. મીતુ.
એટલે આ તો આવતું જ નહીં.
નવ એ નવ ગીઝરે બૂમ બૂમ અભી હાલત છે તું. પડતો નહીં લે, નકર ભરાઈ રહે બાટલામાં. હમ હોલીનો ના તું પછી ટોળો બધા.
મને આપો તો. આપો ને, હું ધોઈ.
જો નવું ગીઝર લીધું છે.
આવી ગયું લે.
ઓકે, તો બાટું રફ લે.
આવી ગયું.
થઈ ગયું કમ્પ્લીટ.
ગાઈસ, તો જીગરે બધું ઓકે કરી દીધું હ. ગીઝર લગાવ્યું તો હ, પણ હવે કાલ સવારે ખબર પડે.
સવારે નહીં લ્યા, હાલ હાલ જ પાણી ચાલુ કરીએ આપણે.
હો જે જમણા
કાલ સવારે કરવું હોય.
એવું છે. આ ગીઝરમાં તો એક આગ લાગેલી હોય, બધું બાળી કૂટે, ભમર ભમર. એ હાય
રેગ્યુલેટરે બગડી ગયું એટલે કેમ આગો આગો જાય?
હા હાય,
ઉપર બંધ કર્યું,
ઓવર કરીને આવ્યો.
કોઈ હતું નહીં બાકી.
આ આ ઠેલી પડી કે આ ઠેલી.
હો, થેલી તો બહાર નાખવાની.
હાઈસ, જીગર ભાઈએ તો ઊંધું ભરાઈ દીધું હો બધું. પહેલાં ખબર તો હતી મને. હવે પાવ ખોલી રહ્યો.
ઓ
હોવ, આટલું નેચરનો સ્ક્રૂ નહીં ભરાયો, ઉપર જ ભરાયો નહીં. હવે કોક ચાલુ કરવો પડશે પાછો, પાણી આવશે. હા, થઈ ગયું. હાલો, ફટાફટ નીચે થઈ જશે જીગા ચાલુ. હો હવ એવું હવ.
થઈ ગયું, થઈ ગયું ચાલુ. તો ગાઈસ, ગીઝર તો લગાવી દીધું, સ્વિચ પાડી. હવે જોઈએ ચાલુ થાય.
મજા કરો, મજા કરો.
ગરમ આવવા માંડી છે.
પાણી ગરમ આવવા માંડ્યું ગાઈસ. હવે ખુશીઓ મનાવો, પેટા મોકલાવો. જીગરભાઈએ બધું કમ્પ્લીટ કરી દીધું છે. બીજા બાથરૂમમાં ચેક કરીએ હવે ગરમ પાણી આવે કે નહીં. અને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન્સ લખજો બધા જીગરભાઈને.
હજુ તો નહીં આવે.
જીગરભાઈ એક ઓકે કરી દીધું છે ગીઝર. આ
આઈ આઈ, ગરમ આઈ.
આવ્યું નહીં લોટાનો. तो मैं बोलना चाहता हूँ आपको कि गर्म पानी आ चुका है और जिगर भाई पग धो रहे हैं।
લાઈ જેવું થયું લે આ. જોજે હજી
માર નહીં અડું
ગરમ ગરમ લાઈ જેવું થયું.
હે ને, બહુ થઈ ગયો આટલું તો. ગીઝર લાગે પાછા ધડાધૂન કરી દીધું લાગે.
ફૂફાડા મારો.
હોવા દાદી, ચાલુ થઈ ગયું.
હા.
આવા મસ્ત ઠંડુ પાણી હશે આ ગરમ.
ઠંડુ નું આ ગરમ નું ઠંડુ થઈ ગયું યાર, હું કરું કે
મેં તો ગેમ રમો સીએમ નહીં રમતો સેવ કરે લ્યા ગેમ નહીં રમતો ને ગન.
નહીં.
આ તો બીચ ગોરે ખડા તેરા યાર ની ટોરે વર્ગા બોર.
શું લાઈવ હમ હેડો
મમ્મી બાય મીતુ.
મીતુ શું કરે? રોવે છે? Why are you crying?
શિવમભાઈ ઘરે જાય એટલે
હે મેં શું લાઈ તું તો બોર્ડ ચીટલા લાવો ખાલી હે ઢગલો ને ઢગલો ઢગલો ને ઢગલો
ના બોલો કે બધું હું ખીજા પલ્લો
તારા ઘેર મોકલાયા તો હતા. હે
એકન જ મજા આવે પણ ખાવાની.
ઘેર ચેટલા બધા લઈ ગયો હ અને ખાતો હ નહીં શીખર ખા આલે ખાધા કે કોકને આલી દીધા આજુબાજુ.
આપણે ટોકન કોમ
તો ગાઈઝ મમ્મી બોર પાછી આજ બધા લાઈ ખાશે બધા. તો ગાઈઝ દાદી તો શું કરી રહી હે? દાદી ઘઉં એણી દે. દાદી આ કંટ્રોલ ના કંટ્રોલ ના ઘઉં
ઓહો ઓહો, સચ્ચો પેલો
બે રમો ઘરમાં ચમ હાલી વા વાયરાનું નહીં બાર વાયરો બેઠો.
ગાઈસ બોર બીજું કાલે.
ગરમ આલે બજારમાં.
હું કે મમ્મી
આપણે મફત પાંચે ખો ખો.
અરે હું હોય યાર, ચમ રોવો
તું રમતો નહીં એટલો
છું
લઈ ગયો કાલ જ.
કાલ લઈ ગયો શિવમ, કાલ ઢગલો લઈ ગયો પણ ખાતો નહીં ને રેવું કરો પાડોશી ના દે.
લઈ જવા
હવે વાનું કરવાનું હોય તારે.
વસ કરાવ બતાવ પેલા બાબુડાને વસ કરો બધા.
આ પતી ગયો મમ્મી. આ તો ગેસનો કોક ચાલુ હતો અને હું ઉતારતો હતો ને ભડકો થયો મારે ભમ થઈ.
અત્યારે
હા હમણાં પાટી જતું બધું.
તારે
હું અત્યારે
એ બધું ચાલુ લે કરી દઉં પેલું હરખું ભરાઈ ગયું
તો આ કેતી થયો ભડકો.
જીગલા એમ પણ પેટી ફિટ કરી દે મેં જાય ના.
પેલો આવે તો શું કહેવાનું?
ઘેર જતા રહો પા એમ કહી દેવાનું, કોઈ કોમ નહીં,
એમ કહેવાનું ને એને એમ કહેવાનું કે ચેક કરી લો કે બરોબર કે કમ્પ્લીટ હે ને, અને કે થોડું ગરમ પાણી આવે પણ વચ્ચે વચ્ચે ઠંડુ પાણી આવે ખાલી ચેક કરી લો એમ કહેવાનું ખાલી. બાકી ભરાઈ દીધું કે
બરાબર ને દાદી?
આ ઘરામાં છે અડતો નહીં.
નહીં ઠંડી ઠરી ગયું. હવે આને મૂકજે કોક કરી ગયું આનું કોક શું આના અંદર શું થયું આ ચેક કરી ગયું.
એ ચો મેલું પેલું બધું મેલે જ જા પાછળ.
બાબુડા બધા ચાલુ કરી દીધો.
હા, ખણું લઈ જાય ને હમણાં રમણ ભમણ કરશે.
આ જોયું આવ
પેલું પેટી અંદર આવી ગયું બરોબર તો ફિટ કરી દે ને, થાય એવું નહીં ફિટ એટલો લગાવી દીધો.
થઈ ગયું. આ શું કરે લે પાછા તો
અલે પેલા ફોન તો કર, હું કરો મોડું કર્યું.
કોનો?
એટલે આવતો છે લે એને કોક કોમ હશે.
અંકિત? અંકિત આવતો.
હે કઈ ગયા દાદી, હું આવું.
મેટુ બાય.
બેગ મારા ઓફિસમાં પડ્યો. જા બેટા, ઘરમાં જતો રે. કાઢનું હેમરેજ.
હેલ્મેટ એમ લે એમ લે.
હું લઈ જવાનું મમ્મી?
બોલતા બોલતા શીખા.
એમરેજ એમરેજ લઈ જવાનું.
હેમરેજ.
અમે જઈએ છીએ હોસ્ટેલ.
ઓસ્ટ્રેલિયા.
હોસ્ટેલ જઈએ છીએ. જીગરનું બેગ ભૂલી ગયું છે, તો અમે જઈએ છીએ. બાય દાદા. હું બેહું ગાઈસ? બેહું કે ના બેહું? બેહી જ જવું. એક કામ કર. ચિત્તો આવી રહ્યો હ. આ જાય જો. બપોરના બપોરના નહીં, હોજના હોજના ચાર વાગ્યા હ. અને અમે ખરા બપોરે જઈએ છીએ હોટલમાં, આ હોસ્ટેલમાં. હવે ગરમી પડશે એટલે બપોરે કોઈ નહીં દેખાય. શાંતિથી રેસ ચાલ કરે તું એ.
અરે પેલો કેરિયર
અલે આ ચીવડું મોટું ઓલે જી ગાડી.
એ અમેરિકાનો ખટારો.
હું વાત કરો? જીજે ટુ નો હાલે હું અમેરિકાનો.
અલે બીજે દૂર એટલે કાઢી નાખી દીધું.
તો કેવું હોય ચાલ, ઓના ડ્રાઈવરો કેવા હશે નહીં અંદર બધું જે કરતા હોય.
તો ગાઈસ, હોસ્ટેલમાં તો નીકળી ગયા બેગ લઈને. હવે જવું છે પાછું ઓફિસમાં, થોડો પાઘડી હાલવાનો હતી.
ગાઈસ, જીગાભાઈ બર્ગર વપડ્યું હ અત્યારે, તે હવે બર્ગર ખાવા જઈએ.
મેકડોનાલ્ડ,
ઓવા હો ગયા, મેકડોનાલ્ડ્સ નો હો ગયા.
મેકડોનાલ્ડ્સ
એવું કોણ બોલતું હતું?
મારા ભાઈબંધ. તો ગાઈઝ, બર્ગર ખાવાની ઈચ્છા થઈ છે તે મેકડોનાલ્ડ્સમાં આવી જઈએ. શિવાય એ મેકડોનાલ્ડ્સ. હલો,
અંદર ખુલ્લું
જો ખોલવું હતો અંદર બાર. ભાઈ, કોઈ હદ નહીં હાજર. તો ગાઈઝ, શિવમનો તો તેત્રીસ નંબર આલ્યો. બર્ગર આવી ગયા અને શિવમભાઈ સ્નેપ લેવા માંડ્યા. શિવા
એ સ્નેપચેટ લીધે અંદર
ખાવા માંડો તમે. એક દાડો ખબર આપણે બર્ગર ખાવા જતા, યાદ?
ચોકન
તેઓ શક્તિમાં તે તું ખાવા જતો, બર્ગર ને બધું બહાર નીકળી ગયું એ બધું.
ઓલે એ તો કેટલા વર્ષ થયા?
હમ એટલે મારો લેજે વન વનમાં લે.
અરે આ બધું રમણ રમણ ભમણ કર્યું એટલે તે તો
મેકલાય નહીં હો તે કર્યો.
બધું ખાલી થઈ ગયું પાંચ મિનિટમાં તો.
આ ખાવાનું રહી ગયો, આ ખાઈ જા.
હો,
હમ ખાઈ રહ્યો.
એ ઘેર લઈ જવાનું પેક કરી નીકળીશું.
મારે બાકી હે.
હો બાકી રાઉન્ડમાં જવું અલ્યા, ના તો ખાવ તોય ખવડાયો બરકતી.
આ બરફના ટુકડા ખાઈ જા
ઉનાળામાં શું તાન ખાવું,
તો હજી તો ઓગળી જશે.
બીજા હાલ છે ને પણ
ખાઈ જા જોયા.
ચો અલે હવે લે. ઓ
તો ગાઈસ બર્ગર તો ખાઈ લીધો within five minute finish burger. નહીં થયું? પાંચ મિનિટ નહીં થઈ, પાંચ મિનિટ.
સટ સટ.
તો ચાલો નીકળીએ.
ચલો તાણ કોલેજ આવી કોલેજ.
આપણી કોલેજ ખાલી કમ છે.
અત્યારે તો ખાલી છે ને, પતી ગયું બધું. અલે આ ટ્રાફિક થયો મજબૂત આગળ તો. આ ચાંદનું બની રહ્યું નહીં જીગા, ઊંચું સિવિલ નવું બનશે આખું. જન સેવા કેન્દ્ર મહેસાણા. જો નાના છોકરાઓ કેવા સ્કેટિંગ કરી રહ્યા એ પડી. આપણે તો પહેરીએ ને તો દોત પડી જાય આપણા તો.
ગાઈસ શિવમને તો ઘેર મૂકીને આવી ગયા બજારમાં, પપ્પાની દુકાને. તો ગાઈસ ઘરે તો આવી ગયા બજારથી. અહીં વાહન ધોવા ખાઈ રહ્યા બધું. હું
ના તને ખાતું તને ખાવાનું.
દાદી ખાધું?
ના રે બાજુ રે.
તું કેમ દોડે છે? હમ ખાધું તે? હે બકરી,
अपने स्टंट्स मूव्स दिखा रहा हूँ,
તને કોઈ આવડતું નહીં, હું દોડ દોડ કરો
स्टंट्स और मूव।
ગોંડા. દાદી
ચોક્કસ.
શું હોઈ ગયા પાછા જે બી?
એટલે આ એક બાજુમાં દુઃખ છે કેડે.
હું દુખાય? કેળો દુખાય?
વાહ.
હેડો ખાઈ લઈ પપ્પા. ખીચડી, કોબીનું શાક, સંભારિયા. આ કની બનાવી? મારા પપ્પા એમની ખીચડી બનાવી.
તો પપ્પાની ખીચડી સંભાળ્યો.
હમ દાદીનો સંભાર્યો અને મારી ખીચડી ને મારું શાક.
બેલેન્સ થઈ ગયો હું દેખા.
શી ખબર, મેલ દો એને વાળી
તારું તું હે.
વગે બેલેન્સ થઈ ગયું. હેડ મમ્મી, થાળી બાળી લાગે, હેડ ખાવું, ભૂખ લાગી. પેલો બે શું કરી રહ્યો હતો?
થાળી.
દાદી હેડો ખાવા. આમાં ત્રણ જણાનું જ બાકી ખાવાનું. તમારે તો ખાઈ લેવું હતું ઘેર આવવાની દાદી.
મને ભૂખ હતી નહીં કાંઈ.
દવા કરી ડાયાબિટીસની? ડાયાબિટીસની દવા કરી?
દવા તમે ઘણી પૂછો.
પપ્પા રૂમાલ તો કાઢ્યો નહીં. તો ગાઈસ, મમ્મી તો પાછી વાસણ ધોવાય છે. લે મમ્મી, પાછા એટલા એટલા વાહન છે તમારું.
હા, ટોપલો થઈ ગયો તો બેહી ગયા. તો આપણે તો બેહી રહ્યા છો.
તો શું કરે, ટીવી ચાલુ નહીં આજ તો.
ઊંઘવા જવાનું હોય.
હે.
આજ તો ટીવી ચાલુ નહીં એટલે ને
હે.
ટીવી બંધ ને એટલે, નકર તો બે ના રે.
ગુડ નાઇટ બેટા. હવે તમે ઊંઘવા જાઓ ને મેં જતા રહીએ. ટીવી બેલેન્સ થઈ રહી છે.
મમ્મી.
Good night.
તો ચલો કઈ ગુડ નાઇટ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.